નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવસારી ગ્રામ્ય પોલીસે સંદલપુરમાં ફાર્મ હાઉસમાં બંગલો ભાડે રાખી જુગાર રમતા સુરતના અગિયાર ઇસમોને રોકડા એક પોઈન્ટ ઓગણપચાસ લાખ સહિત કુલ અગિયાર પોઈન્ટ પંદર લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. ફાર્મ હાઉસના માલિકને ફરાર જાહેર કરાયો છે. મળતી માહિતી મુજબ ગ્રામ્ય પોલીસે નવસારી તાલુકાના સંદલપોર ગામમાં ફાર્મ હાઉસમાં બંગલો ભાડે રાખીને જુગાર રમતા સુરતના અગિયાર ઇસમોને ઝડપી પાડવામાં સફળતા મળી છે, જેઓ પાસેથી તમામ મુદ્દામાલ કબજે કરાયો છે. તેઓને માહિતી મળી હતી કે ફાર્મ હાઉસમાં કેટલાક લોકો જુગાર રમે છે. તે અટકાવવા માટે પીઆઈ પીબી પટેલિયાએ સ્ટાફને રેડ કરવા સૂચના આપી, જેને લઈને વેસ્મા આઉટપોસ્ટ પીએસઆઈ એમ એમ મૌર્ય અને કોન્સ્ટેબલ સેંધાને બાતમી મળી હતી કે રાધાકૃષ્ણ ફાર્મ હાઉસમાં બંગલા નંબર અગિયારના માલિક ભાવેશ પટેલના બંગલામાં સુરતના અસલમ શેખ ભાડેથી રાખીને તીન પત્તીનો જુગાર રમાડી રહ્યા છે, જેને લઈને રેડ કરતા હારજીતનો જુગાર રમતા આરોપીઓ ઝડપાયા હતા. તેમની અંગ ઝડતીમાંથી અને દાવ પરના એક પોઈન્ટ ઓગણપચાસ લાખ રોકડા અને કાર મોપેડ મળીને અગિયાર પોઈન્ટ પંદર લાખનો મુદ્દામાલ સાથે અગિયાર સુરતી લાલાની અટકાયત કરવામાં આવી છે.
ગઈકાલ તારીખ એકવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ નવસારી રૂરલ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ સાંદલપુર ગામ ખાતે રાધેકૃષ્ણા ફાર્મ હાઉસના બંગલા નંબર અગિયારમાં ભાવેશભાઈ પટેલના ભાડાના બંગલામાં અસલમ ચાંદભાઈ શેખનાઓએ ભાડેથી રાખીને એ બંગલામાં જુગાર રમવા માટેની સગવડ પૂરી પાડેલી હતી, જેમાં ગંજી પાનાનો, તીન પત્તીનો, હારજીતનો જુગાર રમાડતા હતા. આજે તમામ એની રેડ નવસારી રૂરલ પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ શ્રી મોરિયાને અને એમના સ્ટાફને મળતા તેઓએ ત્યાં બંગલામાં રેડ કરેલી, જેમાં કુલ અગિયાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને તેમની પાસેથી રોકડા રૂપિયા એક લાખ ઓગણપચાસ તથા જુગાર રમવાના રૂપિયા તથા નાલપેટેના રૂપિયા કબજે કરવામાં આવેલ છે અને કુલ તેર જેટલા મોબાઈલો, લગભગ ત્રીસ બે લાખ ત્રીસ હજારના મોબાઈલ, પછી એક મોપેડ ચાલીસ હજાર રૂપિયાનું અને એક અર્ટિગા કાર સાત લાખ રૂપિયાની અને ત્રીસ જેટલા કાઉન્ટર પ્લાસ્ટિકના, જે મોટો જુગાર હતો એટલે ત્રીસ જેટલા કાઉન્ટર હતા એ કબજે કરીને કુલ અગિયાર લાખ પંદર હજાર ચારસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે અને તમામ આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે. અને જે આ ભાડાનું જે ફાર્મ હાઉસ રાખેલ હતું એ ભાવેશભાઈ પટેલ રહે પર્વત પાટિયા સુરત નાઓને વોન્ટેડ જાહેર કરીને આગળની કાર્યવાહી પીએસઆઈસી મોરિયા નાઓ હાલ કરી રહેલ છે.